હા, હેડો કે ખેતરમાં કોમ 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 કરી કરી થાચી જાય. હેડો કે બટાકો વાઈ વાઈ થાચી જાશો આપણે તો. કેટલા વીઘા જમીન છે આપણે તો. આમ તો જેટલું પેલું લોબુ છે ને ઠેક ગામમાં જવાનું આવવાનું. એ તો બાઈક લેવું દેવું સારું ને સાયકલ. દાઈ દાઈ ચો બા દોઈ પ્યા દોઈ દોઈ ગામમાં પોકારે. જેન ધુવે જેન જેન ઉમેદભાઈ, આપણે શહેરમાં ગાયો ભી હેડો કે ગાયો હેડો હું ગમે.
ગાયો એ ગાયો બોલો. હેડો ધોકો લઈ લો. જવાનું મોડું થઈ ગયું હે કુવા.
અલે આ તો ઉમા ભાઈ, આ તો વિરાટભાઈ તો કપાલું. એ વિરાટભાઈ, ઉભા રહો.
હા,
આ તો ગુગ મહાનો ગોયલા બોલા. નમસ્તે.
બી બટાકો વાઢીને હવે વળતા છે. આ હેડો
અમે ત્યાં બટાકો છે તો કામ કરતા હતા, ખાટો બાટો નાસી
હવે ઘરે જઈને બેહો દવાની અંગૂઠો દુખે.
તા આમાં કોઈ પગ ઉપર પહેરો ને પગ ઉપર મેં દીધો, કંટાળો આવે એમાં ભેં જોવાનું મારું નહીં સરસ. મારા દાદીને તો ભે પગ ભાઈ નાસો આબાને તો ખાલી ભેંસી મારું.
દો પાટો બોજો
તો તમારે ભે લેવી છે?
થઈ જતી એવી.
ના, એવી નહીં. આ તો દોતો હતો ને તારા ઉપર પગ નીચે ખાલી 75,000માં લીધો, 75.
પણ દૂધ દૂધ તો ડોલમાં નથી દોવી તો ધૈલેલું બધું.
20 લીટર, 20 લીટર, 20 લીટર.
20 લીટર
હા, ભે હાલે.
એટલે નહીં જોતી અમારે, નહીં જોતી.
લઈ લો, લઈ લો લે ઉમેદભાઈ, તમારે લેવી છે?
અમારે તો નહીં લેવી.
લઈ લો લે, 20 લીટર દૂધ આવે છે.
અમારે તો નહીં લેવી.
એટલે લઈ લ્યો, પણ તમારે આ માતાજી કોમ આવશે, બધું થાહે. લઈ લો ભાઈ, તમારે ભોગવવું પડશે.
ના,
અરે હા, શું કહું છું, તમારો છોકરો છોકરો દૂધ પી લઈ લો કે જાડા ભીમ થાય, ભીમ જેવા ભીમ.
અમાર સી બેહો લે.
આમાં સોનો સોમો ભાઈ નહીં જાય એવા જાડા જાડા થાય.
અલે અમાર ભેહો સી લે.
બેને ઉપાડી જાય. આ ભે હો
બે પગ મેકે બે એ તમારો બે પગ મેકે ને તો તારો છોકરો આઈને ઉપર સાઈડમાં મેક દે.
તમાર તો બે આપણે વાતો કરતા કરતા અડધી રાતમાં આવીને ખાલી આ ધ્યાન એક આટો કો આકોટો કરો તો એક મિનિટમાં સીધે ઊભી રહે.
અડધી વાતમાં
બોલો એ ભૈયા,
અરે હોકર તો બંધેલી હોય કેવી રીતે આવે?
છોકરા મધ્ય છૂટી નાખી. ઉમર ભાઈ, આપણે આવતા હતા તને પેલી વસમાં ગાયો ધોતી હતી. યુવરાજભાઈ, તમારી ઈકન આવી હતી? ના, આમાં તો આવી જાય. આમાં તો એવા ઉડરા એવા ઉડરા ગાય. હા, વિચાર કરતી હશે ગાયો કે અરે મોહન ચોથી તણા મારા ઓળખ્યા ને કે મારો. અલે આ તારી બધા મોય ખાઈ.
આ બધા મય ખાઈ ખાઈને ચેવું હજી છે.
અરે બટાકો ખાધી હશે, બટાકો ખાધો મારે ઉજી નકા પાજી જાય.
આ બટાકા અમારે જેવો કરે છે કોને તો વાયુ થઈ ગયું ભો દઈને ધીરે.
પેલો ગામ પકડી હેડો. ઉભા ઉભા ઉભા, ઉડવો મત. હાલ આમાં ચપ્પલ કાઢવા દો પોતાના ને વાગી લો. આગો
ઉડવાનું હોય.
અરે ઉભા કરો જલ્દી. અરે પગ ભાઈ ગયો, પગ ભાઈ ગયો.
હાય હાય, ઉભા કરો ઉભા કરો, આ પડી ગયા. એ દેખો બધો.
એ
તો ટેસર ભાજી ગયું છે.
વન તો ઢેસણ ભાઈ ગયા.
હવે ઉપાડી લો, હેડો.
હા, ભાઈ દુખાય.
હા, છોડી
દુખાય. બાપરે બાપ, બાપરે બાપ.
લઈ રો આસ્તે રહી. દવાખાને લઈ જાઓ પછી. તાચી દેજો હો, ભુવાનું અમુક કોઈ થાય ના.
બાપરે બાપ.
અલા ગુંટો તારો મુકર ગુડો પસાડી પાક પાજો ફરો તારે. અલા ઓય, આપણો ઓય ભાઈ ઉપર ઉપાડ મોડું થઈ ગયું.
અલ્યા તારી નારાયણ ભાઈને તો ઉપાડે ઉપાડે. હા, ઉડો આપણે ઉડીએ.
હેડો હવે ઉડો. અલે તાણી, હવે એક ભાજેલો હતો ને ત્રણે ભાજી ગયા.
આ બાપરે બાપ,
મારું તો પગ ફ્રેક્ચર થઈ ગયું છે.
મારા થઈ જશે. અલ્યા તારી બધા જેમ તારે કરશી ખોટી આ ભાઈજી, મારે ઘેર દોવાનું મોડું થાય.
તમે આમ ગુડો ઓમ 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 રાખો. ક્યાં તો વળી તો કરતા કરતા
કોઈ ના કહેવાય, મોડું થઈ ગયું.
ઘરવાળા બોલતી હેડો, આપણે પગ ભાજી રહ્યા. હમણાં દવાખાને લઈ જાતે લઈ જાતે પાહા બચ્ચી ચોક રોડ.
લેલો લેલો, અંગા લંગા હેડો.
જલ્દી હેડો.
ભોય પગ. અલ્યા તારી મને મગજમાં વિચાર આવ્યો છે. યા પગ ઉપર ટીપો દઈ, એના ઉપર ટીપો દે તો મટી જાય.
તો કેજો, હેડો.
હેડો આપણે દો ચડી ગયું કોઈ બે બધા.
આ
આ
બાપા બાપે.
આ હોમો ભાજ્યો.
હવે હેડ તો હેડજો, હેડજો હેડો.
અલ્યા તારી આ તો ઢીબો તે મટી ગયું.
આ તો મટી ગયું.
હેડો ને આપણે ઉડો નથી રાત કરશે.
હેડો હવે, રાત પછી હેડો. આ એ તમે શરીર ઉડો હવે, હેડો જલ્દી, મોડું થાય છે.
ઉડો હેડો
આપણું ઘર ઢુકરાઈ ગયું. હેડો.
હેડો. ઉડો ના હોય, જલ્દી હેડો. ઉમેશભાઈ, તમને ખબર છે કે બે આર્મી પણ અમન તો કશું ખબર જ નહીં.
બે જણા કાલ આર્મી વાળા બન્યા ભણે, ખબર હે?
હું આ તમારા અંગત ઘેર આવ્યો. અલ્યા બે અમે અને અમે ઉપર ચડ્યા હતા.
એટલે કેવડું મોટું વરઘોડું થયું હતું, અમે તો ગાડી ઉપર ચડ્યા હતા ફોટા પર.
હા, અને ફોટા પડ્યા હતા ને બંકો જેમ ફરતા હતા. અમે તો ઢુકડો નવો નવો પહેરીને હજુ ખબર નહીં ફાતરા જેમ ઘેર દોસો. એકનું નામ રાહુલ સિંહ કિરણ છે અને એકનું નામ ભાત,
નો બઢિયાર કિરણ.
બીજા નામ ભટિયા સિંહ પીના.
હવે આટલા ગમો ચાલો, એટલે ઉડવાન કરો, હેડો.
હવે પાતરા આઈ ગયા. અલ્યા ભાઈ,
હા, સડ્યો લે.
ધોકો ગુતી ના આવ્યો.
હેડો, આગળ કૂતરો હશે. હું કૂતરો હોય મારું.
એટલે ઉડો હવે.
આપણા કાકા વારો આવી ગયો હવે. હેડો આપણે બધા કરતા.
આ
બાર બાર રી લઈને જતા રહો.
મમ્મી મારશે.
ભાઈ તાપ તાપ આવે વળી કોક દાડો તો.
હેડો કોકી પાડા લે.
હા.
અલ્યા તારું બાજુ.
ઉભા રહો, ઉભા રહો, વાત કહું, વાત કહું, વાત કહું. હેડો.
હેડો નારાયણ
ભાઈ તો ના આવી. હેડો.
હવે આપણે શંકરે આવી ગયા. હેડો, આપણે દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો.
આપણા ગામની મોટી સ્કૂલ આવી. હેડો શંકર રે હવે. હલો તો આમ.
હેડો હવે શંકરે આવી ગયા. આજ તો ભેહે નહીં જોઈએ આપણે.
મેં એ નહીં જોયું, શું કરશો હવે? ઘરે કેમ દઉં છું? હેડો.
હા, હેડો. હેડો હવે આપણે પાણી પીવા જઈએ.
તરસ ચાલુ હેડો.
હાથ પગ ધોઈએ.
મિટ્ટી.